Amrutalay kendra રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સામે સોનુભાઈ આવ્યા છે. આજથી લગભગ એક મહિના પહેલાં આપણે ત્યાં આવ્યા હતા અને એમની અમુક પ્રોબ્લેમ્સ હતી. એ પ્રોબ્લેમ્સ આપણે એમના મોઢે સાંભળીએ કે એમને કેટલા ટાઈમથી શું તકલીફો હતી અને શું ફેર પડ્યો છે. જી સોનુભાઈ.
અમારે તકલીફ હતી લગભગ 4-5 મહિના પહેલાંથી ગેસ ને પછી આ પાચીઓ ખાધા હોય ને એ પૈસા ન હોય, પછી ગેસ થઈ જાય ને પેટ ફૂલાઈ જાય.
હા, બરાબર.
હા.
કબજિયાત જેવું રહેતું?
હા, કબજિયાત જેવું રહેતા.
હા,
હવે અટાણે દવા લીધા પછી આમ 99% ફેર પડી ગયા. હે.
બરાબર.
હા, એ માથામાં દુખતું હતું, હવે અટાણે રેડી જ છે.
પેલા માથામાં દુખતું તમને? અત્યારે સારું છે ને?
અટાણે અરે સારું છે.
બરાબર.
હા, એ અટાણે અમારે થઈ ગયા લગભગ 15-20, હા, દોઢ મહિનો જેવો.
અને આપણે કેટલો ટાઈમ દવા ચાલુ રાખી અત્યારે? મહિના જેવું થયું છે.
હા, દોઢ મહિનો જેવો.
હા, એક મહિનામાં આપણને ઘણો સારો ફરક છે, બરાબર ને?
હા, ઘણો સારો ફરક છે. હા.
અને હવે લગભગ તમારે પાછું તમારે ગામ જવાનું છે બિહારમાં, તો એક મહિનાની દવા લઈને આપણે દવા પૂરી કરશું, કારણ કે હવે લગભગ 99% ફેર છે, એટલે હવે આપણે વધારે દવા ચાલુ નહીં રાખીએ, તો તમને સાવ સારું થાય એવું આપણે જોશું, બરાબર?
હા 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 હા, બરોબર છે. હા, હા હા.
તો એક મહિનામાં આટલો સારો ફેર તમને લાગે છે કેવું અત્યારે? પહેલાં કરતાં આમ શું શું ફીલ કરો છો?
પહેલાં કરતાં વધારે ફીલ સારું છે.
હા
કેમ કે પહેલાં આમ ખાધા પછી આમ પેટ ફૂલાઈ ગયા હોય ને આ તે બધા અને બેહી ન થકતા એમ એવી રીતે બધા હતા.
હા, બરાબર.
હવે તો બધા રેડી જ છે, બધી રેડી છે.
બધું રેડી છે, માથું હવે નથી દુખતું, કંઈ નથી થતું.
માથું નથી દુખતું. હા,
સરસ. તમને આવું ને આવું રહીએ, પાછો પ્રોબ્લેમ ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.